નીરદાભતનવે શ્રી માધુરી મૂર્તયે તુંગ તુંગ તુરંગ સંગીવૃતયે ચંચલત્વાસસે નાનાહાર મનોહરાય હરયે યષ્ટ્યાલ સત્પાણયે તસ્મૈ શ્રી ગુરવે ભવાય સહજાનંદાય વંદામહે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. સંવંત અઢારસો એંસીના વૈશાખ સુધી પંચમીને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાને ઉતારે ગાદી તકિયા બિછાવીને વિરાજમાન હતા ને સર્વે શ્વેત વસ્ત્ર ધારણ કર્યા હતા ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે શાસ્ત્રને વિશે જે મોહ કહ્યો છે તે મોહનું એ રૂપ છે જે જ્યારે હૃદયને વિશે મોહ વ્યાપે ત્યારે એ જીવને પોતાનો અવગુણ તો સૂજે જ નહીં. માટે પોતાનો અવગુણ ન સૂજે એ જ મોહનું રૂપ છે. મોહનું રૂપ કયું?
પોતાના અવગુણ બીજાને પોતાના અવગુણ ના
પોતાનો અવગુણ ન સૂજે ને બીજાના સૂજે. હવે આપણને જ્યારે બીજા કોઈ પણ આચાર્ય છે કે લાલજી મહારાજ છે કે સંતો છે કે હરિભક્તો છે, એના દોષ દેખાય ત્યારે સમજવાનું શું? મોહ વ્યાપ્યો. મોહ વ્યાપે એટલે શું થાય? વિપરીત જ, અવળું જ સૂજે, સવળું ન સૂજે. મોક્ષ ધર્મ, મોક્ષ માર્ગોને ચાલવાને બદલે નરક તરફનો માર્ગ સૂજે. શું આ મોહ કહેવાય? માટે પોતાનો અવગુણ ન સૂજે એ જ મોહનું રૂપ છે. અને વળી જીવ માત્રને પોતાના ડાપણનું અતિશય માન હોય, પણ એમ વિચારે નહીં જે મને મારા જીવની ખબર નથી. જે આ શરીરમાં જીવ રહ્યો છે તે કાળો છે કે ગોરો છે કે લાંબો છે કે ટૂંકો છે એની કાંઈ ખબર નથી. તો પણ મોટા પુરુષ હોય અથવા ભગવાન હોય તેને વિશે પણ ખોટ કાઢે અને એમ સમજે જે મોટા પુરુષ છે અથવા ભગવાન છે, પણ આટલું ઠીક કરતા નથી.
કારણ કે મોહ વ્યાપ્યો છે. એટલે પહેલા તો ભક્તોમાં, સંતોમાં ને એમાં દોષ દેખાય, પછી અરે અરે ભગવાનમાં દેખાવા માંડે. શું કા મોહ એનું સારું થવા ન દે. મોહ એટલે માયામાં અતિ વ્યાપી ગયેલો, સમજ્યા? પછી સાચું માયા તો આ બાજુ આવવા જ ન દે ને ભગવાન તરફ, એ તો બાજુ જ ખેંચે. મોટા પુરુષ છે અથવા ભગવાન છે તે પણ આટલું ઠીક કરતા નથી, એમ ખોટ કાઢે છે. પણ એ મૂર્ખો એમ નથી જાણતો ભગવાને એને કેવો કીધો? મૂર્ખો. એટલે આપણે જ્યારે આવું કરી ત્યારે પહેલાં આપણે સમજી જવું કે આપણે પહેલા નંબરના મૂર્ખા છીએ, સમજ્યા?
મૂર્ખ છે.
એટલે પછી આપણે આપણું ડાપણ વાપરીએ, આમ કરવું જોઈએ ને તેમ કરવું જોઈએ ને અહીંયા મંદિરમાં આમનો વ્યવસ્થા હોવી જોઈએ ને આમ હોવી જોઈએ. ત્યારે સમજી જાવ કે મોટા પુરુષમાં દોષ કાઢ્યા એટલે આપણે પહેલા નંબરના મૂર્ખા છીએ અને મોહ વ્યાપ્યો છે, એટલે હવે અધપતનના રસ્તે જવાના માર્ગે ચાલુ થયા છે. એ મૂર્ખો એમ નથી જાણતો જે ભગવાન તો અનંત કોટી બ્રહ્માંડને વિશે રહ્યા એવા જે જીવ ને ઈશ્વર તેને જેમ હથેળીમાં જળનું ટીપું હોય ને તેને દેખે તેમ દેખે છે, અને અનંત કોટી બ્રહ્માંડના આધાર છે, એટલે ને લક્ષ્મીના પતિ છે અને અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા છે. હવે આટલું એને હુજતું નથી. ઘણા મૂર્ખાઓ એમ જ કહે છે ને ભગવાનનું કામ અધૂરું રહી ગયું છે, અધૂરું રહી ગયું એ પૂરું કરવા પાસે બીજા આવ્યા છે એમ. ત્યાંથી મોહ મૂર્ખતા બીજી કઈ? સર્વોપરી સર્વના નિયંતા છે, અક્ષરધામના અધિપતિ છે, એ બધુંય જાણે છે. અહીંયા એક જગ્યાએ રહીએ ને આપણે આપણા ઘરમાં ક્યાં વસ્તુ કઈ પડી છે એ ખબર નથી છે, એ ફાંફા મારો ગોતો ત્યારે ખબર પડે છે. અને અનંત કોટી બ્રહ્માંડનું મહારાજ કે હથેળીમાં જળનું ટીપું હોય ને દેખે, એ જળનું ટીપું તમે આખી બાજુ ન દેખી શકો, હથેળીની અંદરનું નીચેના ભાગમાં દેખી શકો છો, એ ઉપરની આજુબાજુનું દેખાય છે. તો ભગવાનને તો અનંત કોટી બ્રહ્માંડો ત્યાં શું ચાલી રહ્યું છે બધું આજુબાજુ ચારે બાજુ જોઈ શકે છે. જળનું ટીપું હોય ને તેને દેખે તેમ દેખે છે અને અનંત કોટી બ્રહ્માંડના આધાર છે. આવા અનંત કરોડ બ્રહ્માંડો બધાએ કોના આધારે છે? ભગવાનના આધારે છે. અધરા અધર જ બધું છે, એ ભગવાનની શક્તિ અને ધારણ કરી રહી છે.
ને લક્ષ્મીના પતિ છે અને અનંત કોટી બ્રહ્માંડના કરતા હરતા છે. અને સે શારદા અને બ્રહ્માદિક દેવ ત્રેપણ જેના મહિમાના પારને પામતા નથી, અને નિગમ પણ જેના મહિમાને નેતિ નેતિ કહે છે. માટે એવા જે પરમેશ્વર તેના ચરિત્રને વિશે ને તે ભગવાનની જે સમજણ તેને વિશે જે દોષ દેખે છે તેને વિમુખ ને અધર્મી જાણવો અને સર્વે મૂર્ખનો રાજા જાણવો. આગળ તો ખાલી મૂર્ખો કીધો, હવે આપણે મૂર્ખાના રાજા થઈ જાય તો સારું ને. હે, આ દોષ જોશો એટલે મૂર્ખ સમજી જવાનું આપણે રાજા થઈ ગયા, પણ કોના?
મૂર્ખાને
મૂર્ખોના. આગળ તો ખાલી મૂર્ખો જ કીધો, આ છેલ્લે મહારાજે મૂર્ખોનો રાજા બનાવી દીધો એને. અને કેવો જાણવો કીધો? વિમુખ ને અધર્મી જાણવો. વિમુખ એટલે કાયમ આપણે બોલી છીએ ને દંડવત કરી ત્યારે, વિમુખ જીવ કે વદન છે,
કથા સુની નહીં.
એ એના મુખની વાણી ન સંભળાય, એનો સંગ ન કરાય. એનો સંગ કેવો કીધો છે મહારાજે? હડકાયા કૂતરા જેવો. હડકાયા કૂતરાની જેને લાળ અડે ને એને હડકવા હાલે. એ હડકવા હાલે પછી એ કેટલા દી એની આયુષ કેટલી? ત્રણ દિવસની. શું એ હડકવા છે, એવો વા થાય. એ હડકાયાનો લાળ અડી ગઈ એટલે એને હડકવા હાલે. પછી એ પછી માનવ હોય, પશુ હોય, એને મારી જ નાખવો પડે. શું? અને કોઈ જીવતો અમથોય ન રહેવા દે, મારી જ નાખે ગમે એમ કરીને, કારણ કે તેની લાળ એ તો બટકા જ ભર્યા કરે બધાયને. સમજ્યા? હડકવા એટલે દોડા દોડી કરે ને જે સામે આવ્યો એને બટકું ભરે સીધો, એટલે એને મારવા જ પ્રયાસ કરે બધા. એટલે ત્રણ દિવસ તો લગભગ રીએ જ નહીં. ભાગ્ય કોઈ જંગલમાં હોય ને રહી જાય, બાકી સીમમાં કે ગામમાં હોય એ રીએ નહીં. એટલે એવાનો સંગ કરવાથી આપણને એના જેવા બનાવી દઈએ. અને ભગવાનને ભગવાનના ભક્ત તેની તો અલૌકિક સમજણ છે, તેને દેહાભિમાની જીવ ક્યાંથી સમજી શકે? હવે એક તો માની છે ત્યારે જ પોતાના ગુણ દેખાય છે ને બીજાના દોષ દેખાય છે ને, એટલે દેહાભિમાની છે એટલે એના એને એના દેહના સુખની જ ઈચ્છા હોય, જીવાત્માનું તો કંઈ હોય જ નહીં. મને આમ થવું જોઈએ, મને આ હોદ્દો મળવો જોઈએ, મારું આમ હોવું જોઈએ, એમાં જ લાગ્યો હોય અને એના માટે જ એના બધા પ્રયાસ ચાલુ થાય પછી.
અને ભગવાનને ભગવાનના ભક્ત તેની તો અલૌકિક સમજણ હોય. અલૌકિક એટલે આલોકથી પરની દિવ્ય અક્ષરધામ, ત્યાંના મુક્તો, સમજ્યા? એ સમજણ હોય બધી. તેને દેહ અભિમાની જીવ ક્યાંથી સમજી શકે? હવે આને દેહનું જ જોઈએ છે બધું, દેહથી પરની ક્યાંથી સમજણ આવે? એટલે એને એ સમજણ આવે જ નહીં. પછી દેહના સુખમાં જ રેચો પેચો હોય કે મને આમ માન મળવું જોઈએ, મને આવું થયું, મારું ધાર્યું થવું જોઈએ, કેમ ન થાય, શું છે, આમ કેમ ચાલે, એના દેહના સુખના જ વિચારો હોય. દેહથી પરી આત્મા રૂપે થઈ ન શકે. માટે પોતાની મૂર્ખાએ કરીને ભગવાનને ભગવાનના જે ભક્ત તેનો અવગુણ લઈને વિમુખ થઈ જાય છે. છેલ્લે શું થાય? આ પડ્યું તમારું મંદિર, શું આ હાયલા. હવે આ હાયલા તે પછી ક્યાં જશે? બીજે શાંતિ મળશે? તો શાંતિ લેવા પ્રયાસ તો કરવા પડશે ને. પણ શાંતિ મળે કે ઉદ્વેગ મળે? જ્યાં શાંતિ મળતી હતી, જ્યાં સુખ મળતું હતું, ત્યાં અશાંતિ કરીને ભાગ્યો કે અત્યારે અહીંયા શાંતિ નથી, અહીંયા શું નથી? કયો જો નરનારાયણ દેવ બિરાજે છે, ઘનશ્યામ સ્વામિનારાયણ ભગવાન બિરાજે છે, રાધાકૃષ્ણ દેવ બિરાજે છે, લક્ષ્મીનારાયણ દેવ બિરાજે છે, તો અહીંયા એને શાંતિ ન થઈ ક્યાં થશે બીજે? શાંતિનું જે સ્થળ છે એ જ ભગવાન છે. આનંદ ક્યાં મળે છે? ભગવાનની પાસે છે. આપણે કાયમ રામકૃષ્ણમાં બોલી છીએ ને, આનંદ કંદ જય માધવ મુકુંદ. ભગવાન છે એ આનંદનું જ સ્વરૂપ છે. આનંદનું કંદ મૂળ જ ભગવાન, કંદ એટલે મૂળ. એ ભગવાનને ત્યાંથી સુખનો આનંદ બધે વેચાતો આવ્યો છે. તે ત્યાંથી કેટલું નાખ્યું આપણે આપણી જોઈ તો હાલો ને એક ટીપું નાખ્યું છે. પોતાનો જે દિવ્ય આનંદ ભગવાને છે એમાંથી જો કે ગુણાતીતાનંદ સ્વામી તો બીજો શબ્દ વાપર્યો છે, પણ આપણે એ શબ્દ નથી વાપરવો. પણ અક્ષરધામમાંથી એક ટીપું નાખ્યું માનો ને, એ અક્ષર મહારાજે એ મૂળ પુરુષને મૂળ પ્રકૃતિમાં આવ્યું. તો એ એમ માને કહો જલસાન ખૂબ છે આપણે સુખ. એમાંથી ફરી પ્રધાન પ્રકૃતિમાં આવ્યું. તો એ એમ માને કહો આપણા જેવો તો કોઈને આનંદ નથી. એમાંથી મહતત્વમાં આવ્યું. મહતત્વને એમ થાય કે ઓહો ખૂબ સુખ છે. અને એમાંથી પછી ઓલા ટીપામાંથી વેચાતું જાય છે.
એમાંથી ત્રણ પ્રકારના અહંકારમાં આવ્યું, રાજસ અહંકાર, સાત્વિક અહંકાર ને તામસ અહંકાર.
તામસ.
મહતત્વ એ વાસુદેવનો અંશ છે, એ વાસુદેવ છે. અને આ ત્રણ અહંકાર એ અનિરુદ્ધ, પ્રદ્યુમ્ન અને સંકર્ષણ છે, ત્યાં આવ્યું. હવે એ ત્રણ પ્રકારના અહંકારમાંથી ચોવીસ તત્વો થયા. તો એ એની રીતે જલસા કરે છે કે ઓહો, આપણને કાંઈ સુખ ભગવાને આપ્યું છે, વાત મૂકી દ્યો. હવે એમાંથી વિરાટ નારાયણનો દેહ થયો, સમજ્યા? એ એમાં આ બધા ભેગા ભળ્યા ત્યારે તોય કાંઈ કરી તો ન શક્યા. એ પુરુષોત્તમ નારાયણે પુરુષ રૂપે એમાં પ્રવેશ કર્યો ત્યારે આમ હલનચલન કરી શક્યા. ને જેમ કોમામાં જાય એમ એક હજાર વર્ષ રૂપીએ જળમાં પડ્યા રહ્યા. કોણ?
વિરાટ નારાયણ.
વિરાટ નારાયણ, જેનું પુરુષ સૂક્તમાં વર્ણન છે. ઓમ સહસ્ર શ્રી રેખા પુરુષ સહસ્રાક્ષ સહ, જેને હજાર પગ છે, હજાર માથા છે, હજાર આંખો છે, હજાર હાથ છે. આ પુરુષ સૂક્તમાં બધા પૂજન કરે છે ને, એ આટલા અસમર્થ છે. તે એને એમ થયું કે ઓહો, આપણને બહુ સુખ મળ્યું. એની નાભીમાંથી કોણ થયા? બ્રહ્મા.
બ્રહ્મા.
ભ્રકુટીમાંથી શિવજી થયા અને હૃદયમાંથી વિષ્ણુ ભગવાન થયા. એ ઓલા ટીપામાંથી એને એમ થાય કે ઓહો, અમારે તો ખૂબ મળ્યું છે, વાત મૂકી દો, એવું સુખ આવ્યું છે અમને, સમજ્યા? હજી એને પાછા મરીચિયાદિકને સર્જ્યા, મરીચીએ કશ્યપને સર્જ્યા. પછી એને આ બધું ચાલુ થયું. પછી મનુ મહારાજને શતરૂપા રાણી, એને વળી ત્રણ દીકરીઓ, દેહૂતિ, આકુતિ ને પ્રસૂતિ, એનો બધો સંસાર ચાલ્યો. આ બાજુ બ્રહ્માએ જુદા જુદા વશિષ્ઠ કર્દમ ને બધાને સર્જ્યા, એને એનો સંસાર ચાલુ કર્યો. મનુ મહારાજના પાછા બે પુત્ર, પ્રિયવ્રતને ઉત્તાનપાદ, એને વળી આ બધું સંચાલન બધું ચાલુ કર્યું. એવા ચૌદ મનુ છે. પછી ઇન્દ્રાદિક દેવો બધાય, આ બધાને એમ થાય ઓહો, આપણે સુખ સારામાં સારું છે. એમ કરતા કરતા માનવમાં આવ્યું, સમજ્યા? માનવમાં એ પાછા મોટા મોટા સુખ સંપત્તિના દેશ. શું આપણે જુઓ, ભારત છે ને, ભરતખંડને સર્વથી શ્રેષ્ઠ કીધો. આ બીજા બધા જે દેશો છે સ્વર્ગમાં એ ગયો હોય પૂર્વના પુણ્ય કરવાથી, પુણ્ય અહીંયા કર્યા પૃથ્વી ઉપર ભરતખંડમાં, એટલે એના ફળ કે ધામમાં જાય એવું તો સુખ છે નહીં, એટલે સ્વર્ગમાં ગયો. હવે સ્વર્ગમાં એ સુખ ભોગવે છે એના બધાય, સમજ્યા?
હવે એ ભોગવતા ભોગવતા પાછા છીણે પુણ્ય મૃત્યુ લોકે વિસંતી, આમ ભાગવતમાં કીધું છે પંચમા સ્કંદમાં કે એના પુણ્ય ખૂટે એટલે પાછો પૃથ્વી ઉપર આવે. હવે અહીંયા આવે, હવે એના જે સો સંપૂર્ણ સોએ સો ટકા સુખ હતું એમાંથી સાડા નવ સુધીનું તો ભોગવી લીધું, હવે પચાસ ટકા બાકી રહ્યું. હવે એ ત્યાં તો રહી ન શકે, કારણ કે એનું પૂરું પુણ્ય નથી. પણ આ પચાસ ટકા છે હજી, એના માટે પછી અમેરિકાના, ઓસ્ટ્રેલિયાના, લંડન આ દેશમાં જવા દઈએ, એટલે સ્વર્ગના જેવા સુખ અહીંયા ભોગવે. એને બીજે જ્ઞાન કે ભજન ભક્તિનું કાંઈ ગતાગમ ન હોય, સમજ્યા? એક ખાવ પીઓ ને જલસા કરો, શનિ રવિવાર આવે એટલે હોટલમાં પહોંચી જાઓ અને ખાવ પીઓ ને મજા કરો. શું સોમવારે પછી આપણા જેવા પાસે ભાઈ દારૂ પીવો છે, લાવને થોડા પૈસા, કારણ કે જલસા કરવા સિવાય બિચારાને જ્ઞાન નથી. અને અહીંયા જે સુખ હતું એ સુખ ભોગવવા આવ્યો છે. પછી ચોરાસી લાખ યોનિમાન ગમે ત્યાં ભટકે, કારણ કે ભરતખંડ સિવાય તો ક્યાંય આ છે નહીં. એ તો અહીંયા મહારાષ્ટ્રીએ આ બધું મંદિરો કર્યા ને એટલે આપણને આ લાભ મળ્યો, નહીંતર આપણે એ બાજુ જાતને બધા આપણને કાંઈ ખબર ન પડે. એટલે એ ચારે બાજુ ભટકે. તે એ ઓલા સુખમાં એક ટીપામાંથી આવ્યું છે, એમાંય પાછું ભારતમાં, ભારતમાંય મોટા મોટા રાજાઓ, મોટા મોટો સાહુકારો એમ માને કે આપણે તો મોટું સુખ છે, બોમ્બેના હોય ને અમદાવાદના હોય ને એ બધા મોટા શેઠિયાઓ સુખી બધા હોય, જેની પાસે કરોડો રૂપિયા છે, એ એમ માને કે ભગવાને આપણને ખૂબ સુખી કરી દીધા. થાય ને, આવ્યું છે તો ઓલા ટીપામાંથી જ વેરાતું વેરાતું એમ કરતા પછી તાલુકામાં આવે, અહીંયાના મોટા મોટા માને ભગવાને કાંઈ સુખી કર્યા છે, દયા કરી છે ભગવાને, આમ માને ને. એમ કરતા પછી ગામડામાં આવે કે ગામડામાં મોટા મોટા હોય માને ભગવાનની દયા બહુ છે આપણા ઉપર. એ આવ્યું તો ઓલા ટીપામાંથી, તો એ કેટલો આનંદ માને છે, તો અહીંયા કેવો આનંદ હશે. હવે આ માયામાં ફસાયો એટલે મૂર્ખાને એ બધું મૂર્ખોનો રાજા થયો એટલે ઓલું બધું ભૂલાઈ ગયું. અને એ સુખના જે નિધિ છે, કંદ છે, અહીંયા એને અસુખ થવા લાગ્યું. એટલે આ છોડીને ભાગવાના વિચાર આવ્યા. તેથી મોટો મૂર્ખો પછી કોણ કહેવાય? એટલે મહારાજ કહે છે પોતાના દોષ ન સૂજે ને બીજાના દોષ સૂજે છે.
દેહાભિમાની જીવ ક્યાંથી સમજી શકે? માટે પોતાની મૂર્ખાએ કરીને ભગવાનને ભગવાનના જે ભક્ત તેનો અવગુણ લઈને વિમુખ થઈ જાય છે, પછી આ સુખમાંથી વયો જાય. અને એ ભગવાનના ખરેખરા ભક્ત જે સત્પુરુષ હોય તે તો અલૌકિક દ્રષ્ટિયુક્ત વર્ત્યા કરે છે. ઇતિ વચનામૃતમ ગઢડા મધ્ય પ્રકરણનું ત્રેપનમું થયું. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજં વાસુદેવમ હરિમ માધવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ.